વાહ GJ 2.
ઓહો હો હો, આજે કેટલી હવાર થઈ ગઈ છે. આ ડોહી હારી વહેલી ઉઠતી નહીં, પોણી મિલતી નહીં મારા માટે. બોલો શું કરવું? આ મારા ઘરાક બે ચાર આવીને ગયો આ હવાર હવારમાં. હે ભગવાન, હે ગોણી માતા, આજે મારા હારો ધંધો થાય એવું કરજો, મારે ગોણી ચાલો. મારું કચરિયું એટલે આખા ગોમમાં ચાલે, બાર બાર થી લેવા આવી, છેક દૂર દૂર તા છેક દૂર થી લેવા આવી. બોલો મારું કચરિયું એટલે હે માતાજી હારું કરજે, આજ કચરિયા મારે બેચાણો થશે એવું કરજે મારી હોન. ઓ હા ડોસી સો ખોઈ મેલી લેવાને અગરબત્તી ઘાલવાની. શું કરવું ઓના હારી હું સમજણ પારવી, આ હારી ખબર પડતી નથી ને શું કરવું લે. બરોબર લે ભાઈ ભરાવા દે મને તો હો અગરબત્તી એ માં મારી હારું કર. ડોસી! હોભરા સા બનાય માર માટે.
સારું. આજે તો કચરી ખાવાનો ઈચ્છા હતી છે, એટલે આજ તો ગામમાં ઘણી કોની હતી છે, તો આજ તો જવું પડશે કચરી ખાવા.
પેલા ભાવેશભાઈ ની ગોણી જઈએ, ચલો.
લેવડો તાન ઘર બર બંધ કરી દો.
હા, કરી દો.
વાળામાં બૂટ બૂટ પહેર લઉં. ભાવેશભાઈ નું નામ બહુ પ્રખ્યાત લાગે છે, ઈશ્વર કૃપા તેલગાનીને. આજે તો કેવા જઈએ કચરી ખાવા માટે.
આનું આમ ઠંડી પડશે કે નહીં પડે?
ઠંડી તો ઠંડી જબર પડશે. હું તો આગળ તો કચરી ખાવા ઈકન જ જઉં છું. એનો કચરિયા પણ બહુ પ્રખ્યાત છે. આ પેલું આયુ દેખાય ને ઈશ્વર કૃપા તેલઘાણી. હું તો મંગાબા.
ઓ આવો આવો, ક્યાં ગામથી આયા તમે બેટા?
હા, અમે તમારા બાજુના ગામથી.
હા, શું ગામ?
અમારું વલાના.
ઓહો, વલાડા વલાડા. કોને આપણે બતાવ્યો આની દુકાન અમારે?
આ તમારું નામ વાપર્યું છે ભાઈ, મંગાબા નથી કોણી જબરજસ્ત ચાલે છે.
એવું છે? અરે આવો બેટી આવો, બેહો બેહો. આમાં આમાં ચા પાણી કરો પછી કચોરી પાવ.
હા મંગાબા.
આવો આવો બેટી બેહો. તું બનાય સાહેબ. એ આવો બેટા આવો આવો, બેસો બેસો આવો. રામ રામ રામ. જો હું નામ તાર બાપાનું રાખ્યું છે?
નાથા વાલજી, નાથા વાલજી ના છે બે.
ઓહો, બે બે મોટા છે ને તમે છો કા?
આ ભાઈ મોટો મુનિયાનો.
એવું છે? આવો આવો બેટી બેહો બેહો. અરે આવો આવો બેટી.
લે બેટી. કસરિયું જબરદસ્ત હો ભાઈ, કાઢવાનું છે, બરોબર છે? એટલે આ કાઢીએ કસરિયું.
આ તમારું મકાન?
તો બેટી આપણું જ છે. બાજુમાં બધા આપણા જ છે. કસરિયું કાઢવાનું વાર છે થોડી, હું કાઢું ને પછી તમને આ લો હોભળી. શાંતિ બેહો, ચા પાણી કરો. શું કીધું? બીજું કોઈ?
શું ભાવ રાખ્યો છે તે?
ભાવ બટી હવે તમે મારા ભાઈ મને આપણે હગું થાય, બરોબર? નાથા માલજી એટલે લોબાના, પેલાના, મામાના, કાકાના, ભોણિયાના, ભોણિયાના, પોહારનું, આ પોહારનું તમે લાગે વાગે આયા, બરોબર? એટલે હવે તમે સમજીને આલજો ને, હેડજો ને. આમ ચાલે છે 150 રૂપિયા, સમજીને આલજો 130 રૂપિયા, બરોબર કા?
સારું.
હા ને, બે હતા હો ને. હું આ કસરી બસર્યું એ આજ તો હારું હારું કસરી બનાવવાનું છે. બે ઘરાક અઠવાડિયે ઘરાક આવ્યું છે હારું. હા, કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે હો ને હવે કચોરી, બરોબર.
શેઠ કચરી ભાવ?
ઓહો, ચોથી આયા વળી?
ગામમાંથી આવે છે.
ઓળખ્યા ના ગુના દીકરા?
બાથાલાલ.
એવું છે?
ઓહો.
આ બેટી બેહો, પેલા બેટી બેહા, એકણ બેહો બેહો. હા, તૈયાર થઈ ગયું છે, હેડો. પાણી પાણી મારવાની જરૂર નહીં આપણે હવે. ફોટો ચાલુ છે, બરોબર. એ હા, તૈયાર થઈ ગયું બેટી.
તૈયાર થયું કે ના થયું?
બોલો, કેટલું લેવાનું તમારે?
આપણે તો 20 કિલો લેવાનું છે.
20 કિલો તમારે?
20 કિલો માલ લેવાનો છે. ચંગુ મંગુ બી હોવાના.
બરોબર. ચંગુ મંગુ તમારે.
અમારે ચંગુ બેંગુ લેવાનું.
અને બેટી તારા?
1.5 કિલો લેવાનું છે.
1.5 કિલો. બા બેટી પાછો તને 130 નો કીધો છે હો.
કશું વાંધો નહીં.
આપણે તો પાછું વ્યાજબી જ છે.
ચાલ.
મંગુબા, આપણે 20 કિલો લેવાનું છે એટલે વ્યાજબી જ જો હે.
બટી મણ લે, 4 મણ લે કે 5 મણ લે, ભાવ કીધું એ જ થશે.
પણ મંગુબા, 20 કિલો કચોરી લેવાની છે આપણે.
હા, ના બટી, એ વાત તું ખોટી કરી હો.
અમે તો તમારું નામ વાપર્યું છે કે જૂના ને જાણીતા મંગાબાનું કીધું.
અરે મેર મૂર્ખો ચોથી આયા છે, મારે કચેરી કાઢી તમારા લીધે. ચોથી આયા છો.
મંગાબા, કોક તો કરવું જ પડશે. અમે વલાસણાથી જ આવીએ.
હવે આ મારે કસરી પડી રહેશે. મેં કીધું 130, ચલો તમારા બેને, અરે આવા પછી હજાર હાલજો હેડો.
મંગાબા, તો તમારું નામ વાપર્યું છે. અમે વલાસણાથી ઊંડણી આયા કે ભાઈ મંગાબાનું.
અરે રા, શું કર્યું તમે? મારે કસરી બગાડી લે હો.
હવે મંગાબા, વ્યાજબી કરીને આલવું પડશે તને.
બેડે વ્યાજબી થાય એવું નહીં હોબર, મારી વાત હોબર તું, વ્યાજબી થાય એવું નહીં, મહેરબાની કરી લઈ લે હેડો.
આ તો કર દેવડો તાનો, વાંધો નહીં.
વાંધો નહીં એમ ને? સારું સારું.
અમે તમને જૂના જાણીતા સમજીને કીધું, આપણે તો વ્યાજબી થઈ જશે.
અરે આ એ બરોબર છે. હા બરોબર. હા લ્યો, જોઈ લો તમારા નજરો આગળ જો, કમ્પ્લીટ જ જો થાય છે ને, બરોબર છે કે?
બરોબર.
બોડી બોડી મારતા નહીં પાછા અમે આવું કે દાદા બા બોડી બોડી મારીએ છીએ હો. હો કે તો બરોબર? હા, કમ્પ્લીટ જ છે, હેડો. બટે તારા 1.5 કિલો ગયા?
1.5 કિલો.
હા, તું એ તૈયાર, તને 1.5 કિલો આપી દઈએ, હેડો.
અને મંગુબા ચા કે તારે ચા તો આવી જા હજી.
અરે આ ઓટો છે. અરે સાના તટલી વાર કરે તો. એ આવો લે બટે.
ડોશીમાં આજો છે.
હા, આવડે.
લે સા.
ઓ, સા બનાવી તમે? હા, ચલો હેડો.
ચા બા તો પીવો પછી કચરી લેવું.
લો બટે જા. સંગો મંગો. હા બેટા, તમારું નામ રાખ્યો?
આ તો રોજ પેઠા કરશી સા પીવા. ઓવે.
હું છે?
ના ના, રોજ પેઠા ગયા તમે તો.
હા. ઓહો, અલ્યા ઘરાક આવે તો પાવ પડે સા બા, ખબર પડે છે તને ડોહી?
ના ના, મફત આવે છે સા.
તો મેર કે અંદર જા હટ, તને ખબર પડે ના.
હારું, તને ખબર પડે છે?
તું અંદર જા હટ. મેર મુર્ગી બડી સા બે દે કા.
હા.
લે હેડો, કસરી હેડો, લઈ લે હેડો.
મંગુબા કચરી વગર લેતો અમે ચાખે બાખે પછી લઈ જઈએ.
એવું છે બટે? હારું હેડો, આવો આવો, ઘર જ ભર્યું છે.
લે ચંગુ.
આવો બડે. એ હા, બરોબર, કસરી કમ્પ્લીટ જ છે, હેડો. લે બડે, ચાખવું હોય તો હેડો, ચાખવું છે થોડું થોડું.
ચંગુ કચરી તો ચાક.
લે ચાખું છે. શું છે પેલે બાટી, શું છે બટે? આવા પડે તમે. લે થોડું લઈ લ્યો, ચાખો હેડો.
બધું નાખ્યા છે ને.
અરે એવું છે, લે બટે, આ તો 400 રૂપિયા.
મંગાબા થોડો ગોળ વધાર છે.
ભાઈ, મને તું આવ્યો ને તારનો મને બેકાર જ લાગી છે હો. તારા લક્ષ.
તેલે વધારે વેર્યું છે કે તેલે વધારે વેર્યું છે.
હા, ઓહો હો હો, ચોથી આયા છે મારા હારા, મારા કસરિયા ડોહી તું કહેતી હતી હાચી વાત તો હોય ને, ખોટો સાપ આવ્યો છે મેં હો. વાત સાચી છે ડોશી, ખોટો જ પાયો છે. અબરે પૈસા કાઢવાની હેડો, પૈસા લાવો.
પૈસા વળતા આપ્યા છે બધા.
મંગાબા પૈસા નું કરશી કે?
પૈસાનો બટે બાકીમાં તો હું વ્યવહાર કરતો નહીં. આ હવે મારા ઉંમરથી હું હવે પહોંચ્યો ને જો તમારા પાસે લેવા આવું.
ઓ મારે તો 20 કિલો કચરિયું, આ લાડવા બાડવા બધું લેવાનું હતું તને.
બટી લેવાનું વાત સાચી છે, પણ પૈસા વગર વ્યવહાર મેળ નહીં પડે.
તો મને કાટીના દાડા પૈસા તો આલી દેશું ને તાને.
એવું છે?
બધા ભેગા આપી દે.
ફાઈનલ?
Final final.
હા તો હોભળો હેડો, રાખી લઉં તમારા મોન રાખવું. ચંગો મંગો ને વેલજી તમારી નોંધ રાખીએ છીએ. આ તમારા બાપાના હું આના ફોનમાં લઉં પોલીસ તો જેમ લખી દઉં બરાબર. એ હા, બોલો બટે, નામ એ ઉભા રહો.
વાલજી મારા દીકરા ચંગુ ને મંગુ.
હા હા, લખી દઉં છું, ઉભા રહો.
એ વાલજી ના દીકરા.
ચંગુ અને મંગુ.
ચંગુ મંગુ.
વેલજીભાઈ.
તમે?
વેલજીભાઈ.
કોના દીકરા? આ ચલો હેડો. મઢાણાથી આયા ને?
બટાકીના.
હા, બરોબર બરોબર.
એમ બોલું, હા, તને ખબર પડે છે?
ઓ દેવા, ઓ તે તારા ચમ?
આ જતા રહી તો આ પૈસા નહીં આલે.
અરે હાલશે તો જહે.
ના આલે. આ તું ઓળખતો નહીં,
કંકુમાં તમારા જૂના ગ્રાહક છીએ.
અલે આ બેટે આ
તને ખબર નહીં પડી મેં બોલું.
જાણીતા.
હા,
તો મારી આબરૂ ના કાઢે. ગરાક બટવાડીએ કેટલા મહિને આવી છે ખબર તો પર ગોણી તને.
તું લઈ લેજે પૈસા એના માનથી.
અલે બાપુ હું લાવી દે એના ઘેર જયો.
હારું, લઈ લેજે.
ઓકે તો
હા
કંકુમાં તમારા જૂના ગ્રાહક છીએ,
આપી દે નહીં
આપડા ઘરની
પૈસા આપી દેજો.
રાખીએ.
જૂના છે.
ખાતરીના દારા નહીં નહીં આપીએ.
હા હા બટી હારી હેડો. હું તોલી દઉં તમારે કસરિયા તોલીને મેકી છે તમને આપી દઉં પર હોય.
ભરપૂર તોલજો પાછા.
હા એ બડે કોઈ લાયા છો ઠેલો વેલો?
ના, અમે તો પેલો નહીં લાયા.
સમ
આ ડબ્બામાં જ આપી દો કા.
હું તમે હેડે આયા હાથ હલોડતા હલોડતા.
આગુ પાછું આપજો બસ.
હું તમે બે તો એ લાવજે હેડ બે સાત ઝપલો લાવજે.
હા.
બટે આવું છે
એ મુવાડું, હા, તું શોખન હાલ છે લે કચડિયો છે?
સમ સમ
આ તો નહીં હાલવાનું.
સમ હું તે તાર.
ના, પૈસા પેલા લઈ લે.
અરે બટી હાલવા કીધું છે.
કોને કીધું છે?
અરે આપણા વિશ્વાસ છે આ બધા ડોહી તું હોભર સમ મારી આબરૂ કાઢવા બેહી છે સમ.
હું નહીં ઓળખતી, હું ઓળખતી નહીં વણ. ના, કચરિયું નહીં હાલવાનું, લાય.
અરે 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 મારા ઓળખે તું લાય કચરિયો તો કચરિયું લાય મારી હરખું મારી આબરૂ કાઢે તો ગોમ ભરશે.
નહીં હાલવાનું. ના, નહીં મળે, નહીં મળે.
તું કચરિયું લાય, કચરિયું લાય તું.
તારે ખબર ના પડે ડોલા,
અરે હું ખબર ના પડે તું વાત કરે છે?
તારે
હું ખબર ના પડે તારે?
પૈસા ક્યાંથી લાય તું?
અરે આલસી બાટી નહીં આદી નાતા વાર એમ છોકરા છે સમ ના આલે.
આ મારા બ્યુટી પાર્લરમાં ભરવાના છે.
અરે બેડી તારા આવા એની વર્દી થી તો આ ચોથી બ્યુટી પાર્લર લાવી.
છે આ લઈ તો જવાની.
ઓહો હો વાય દેખો કોને શીખવાડ્યો આવો આ બુટો પાર્લર?
ઓહો, તારે ના ના, તારો તો આખો દાડો રેદું લઈને ફરવું જ છે.
કોને શીખવાડો વાયન બુટો પાર્લર? એ મેર મૂર્ખે તું મારા હાથ ઉપાડ્યો.
ઓ ના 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 ના,
આ મેર મૂર્ખી મારો હો વરવા મારો મનકો ધોરવો જો, મારો મનકો ધોરવો જો માર મૂર્ખે તું
હોશિયાર છે, તને ખરપી છે તારે. લે હાલ, પેલા તું લાવજે પૈસા. લે લે, હાલ લે, આઈ જા.
આ લાય લાય આ આમ પકડ હરખો લા બેટે
ના ના,
ઓ મંગાબા, તમે તો લડ્યા હું બે ડોશી ડોહો બે જણા.
બટે આવા તમે ચિંતા કર્યા કરજો બટે.
અમે આયા લડે હતી તમારે.
ના ના બટી તમે જો લઈને જો બેટે પૈસા ટાઈમ સર હાલ દેજો હો પૈસા ફોન
સારું, ત્યાં બે લાડવાનો આપી દે મંગાબા.
બટે એવું છે. હા લે લે બે બેટા બેટા એક તું એ લઈ જા બેટા. તારે કેટલા લેવા બેટા?
બે આપો.
હા બે
લે ચંગુ પકડ.
શું છે આ ભાઈનું આગુ બાગુ કર્યું કે ના કર્યું?
ના ના.
ગો ગો.
ના ચંગુબા, મંગાવા આવજો.
હા હા.
કચરી ખાવા દઈએ, પેલા બાબાની ટાલ પડાઈએ.
ચિયો પેલો મંગો બા?
હા, એ મંગબાની ટાલ પડે, હેડો. બાબા, લાડવા બાબા લે.
ઓહો, બટી બટી આવ. લાડવા એક પેકેટ 30 રૂપિયાનું છે.
30 રૂપિયાનું?
ઓહો.
હું 30 રૂપિયા?
તાન.
હરખું યાર.
હરખું કરો કે.
કેટલો જમાનો પહોંચ્યો, તમે ચિયા ત્યાં નક્ષત્રમાં આયા છો કયો?
હા હા, બધા 10, 12, 12 લઈ લઈએ, 12 પેકેટ 12 લઈ લઈએ.
12 પેકેટ લઈ લ્યો.
12.
હું ભાવ આલશો?
લાડવા, લાડવા, લાડવા.
બડે બડે 800 ની, 800 ની. હા, હાથ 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 ધોઈને, હાથ ધોઈને.
નહીં ના.
એવું છે, બરોબર. લે હેડો. કેટલા લેવાય? ઉભા રહો, ઉભા રહો, લાવો. ત્રણ કરું, ત્રણ જ લેવા નહીં.
શું કહેવાનું?
એ અરે હા, ચો છે, ચો જે લે. અરે એ આ
મેર મુવા ડોહા, તું મને ભિખારી કરી.
અરે ડોહી, મને હું ખબર બે છેતરી જશી. મને મારા
ના, ના. મને જિંદગી ભિખારી ભિખારી રાખી.
60 રૂપિયાનું નુકસાન લાવ્યું, 60 રૂપિયાનું નુકસાન આવ્યું. એવું કરું કે?
હું તને કહેતી હતી કે બધા ભેગા નહીં કર.
અરે પણ હું કરું, હું મને હું ખબર, મારા હારા છેતરી ગયા મને. ડોહી.
મને ધંધો કરતા જ નહીં આવડતો.
તું કરી દે દાડા.
ના ના, હું કર્યો હતો તને હું લેવા રાખો?
તું કરી દે ધંધો, હું ના કરું તો હેડ, તું કરી લે, લે તાર.
ના, ના.
આ મેલ તારો ધંધો જ્યો.
તાણ હું જા.
કર ધંધો. મેર ભુઈ.
દુકાન નાખી દે, જાજે કચરિયા છે નાખી.
એ એ તૈયાર.
મંગાબા.
હા બડી, આવો.
કચરિયાની દુકાન નાખી.
આવો આવો બડી.
લો કતી સા ખાઓ.
ઓહો બટી, લ્યો આ પરસાદી કહેવાય.
નહીં યાર, તો આ તો પોણી ગયો.
ઓય, અમાય અમાય.
નહીં, પોણી ગયો.
ઓ હા હા, સોતી નોટો નોટો આવી સી, બોલો. કોરી ને કોરી આવી સી. શું કરવું અમાર તો? ઓહો, ડોહી કહેતી હતી વાત સાચી છે, ધંધો થતો નહીં. મારે શું કરવું? કોઈ કસરી વેપાર થાય એવું લાગતું નહીં.
હેડો. એ ડોહે બાબા તાર
હા. એ આઈ.
તો એ કસરિયું હારું ખાસું પડ્યું છે, શું કરીએ હવે?
ગાયો નાખી દો.
હે?
ગાયો નાખી દો.
તો એ ગાય નખાઈ દેવરાતું હોય, આ તો વેચવાનું છે.
અને ધંધા ના થતા તો નાખી દે મુવા ડોહા.
અરે ડોહી આ કા તું ગોદા જા મારા થા.
ના ના, તારું કચરિયું.
કસરી ચાલશે ને હેર વેચશું.
ઈ જગ્યાએ લે હો.
તું તાર ફ્રીજમાં મેકી દેશું,
ભાઈ વાળા આવી જાઓ. ભાઈ વાળા.
ના ના
12 મહિના છે વેચશું, પણ કસરી વેચશું.
ના ના, કૂતરો ખવડાવી દે તું.
રામ
ના.
નહીં વેપાર થતો,
શું થાય છે તાણે?
આ કરે તો ખરો વેપાર મેં.
આ જણો જણો છોકરા તને છેતરી જાય છે.
અરે ડોહી એ તો કઈ છે હેડ, એ તો પેલી એક છોકરો આવી છે તે લઈ ગયો સાલા.
ના ના, તને શેમ ના લઈ ગયો?
મારી આટલી ઉંમર છે, મને લઈ જાય ડોહી, ના લઈ જાય.
તાણે કચડીઓ લઈ જાય છે બધો.
આગા આગા તો
મુવા મર મર, તું રોકડી ફોન લઈને મર જા.
હાય, મને આટલી ઉંમરે તો આ ડોહીએ મેણો માર્યો. મારા કસરિયા બધે બોલો, મારા જિંદગી નીકળી ગઈ આખી. આ કસરિયામાં ને કસરિયામાં તો અમે જિંદગી કાઢી નાખી. ના ડોસી કે છે તારા કસરિયા નાખ્યા કૂતરો સાલા. આવું ભાઈ બાબુલાલ સાલા ના ચાલે.
હાલો તારો બે રમવા જઈએ. એ પેલા મંગાભાઈ કચરિયાની દુકાન ખોલી છે લ્યા.
અલે હું હાલ જ છેતરીને આયા અમે.
હું ખાઈને આયા તમે?
અમે તો લાડવા ખાધે પૂછ બે બે પેકિંગ.
અમે લાડવા ખાઈને આયા છેતરી. હું તો આટલું બધું કચરિયું ખાધું.
તું એટલું, અમે તો લાડવા ખાધે પૂછ, મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ.
આ ડોહાન ડોહાન ખબર નહીં પડી, પેલી ડોહી તો બૂમો પાડશે, આમ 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 કરશે મારી હારે.
એ ડોહીને પાડવી પડી.
હું ડોહી એક કામ કર ને,
એ રે હારા જ પાછા બાપા.
ધંભા કરને જઈએ.
કેમ?
ધંભો ધંભો બધા આપણે પાછા જઈએ કચેરી ખા. ધંભો તો ડોન છે કે એટલું બધું કચેરી લાવી એમ કરે. હા જઈએ. હેડો.
પેલા રે હુઈ ગયા છે જો.
ધંભા.
એ તંબા,
હા,
ઉઠો.
કોણ છે?
ઉઠો ને.
હું છે?
પેલા કચેરીએ દુકાન ખોલી છે.
કોને દુકાન ખોલી?
પેલા
કેવું કરવું છે?
મજા આવી ગઈ કચેરી ખાવાની.
કેમ?
ઈવન તો કોઈ ખબર નહીં પડતી, અમે કચેરી ખાઈ જઈએ.
યાર ડોહલો છે.
છેતરી નાખ્યો.
જવું છે ઈકણ? આવું?
જઈએ, પણ એમ ડોહી બૂમો પાડે છે.
અરે ડોહીને બોહીને બધો ઉપર લાવીને.
પેલી રીતો દેખી આ ચશ્મા પર ઉપર હાથ નહીં હોય દેખોણી.
ઓ, આવો આવો બાટી ચોથી આયા?
ગોમનો છું, ગોમનો.
ફાટી ગઈ.
અને બાટી કોને કહો છો તમે?
હા, કેમ?
દાદા છું, દાદા.
નથી ગયા દે ભાઈ.
ધંભા ડોનકી.
ઓ બરોબર, આ ચોથી ડોન ને ફોન આવી ગયા.
ઇજ્જતથી વાત કરો ને તો પાવર ઉતાર દે બધો.
હાય, હું કીધું
ડબ્બા નેના આવતી યાર, આપણને નેના આવતી.
નામ તો મને.
ચોથી આયા તમે?
ભરાતું નહીં તે મમ્મી હોના.
ઓ ભાઈ, 700 રૂપિયા આલીને કઢાયા છે. તું આજકાલનું છોકરું મને શું કહેતું હશે?
અલ્યા મંગા, તારા ચશ્મા તું શિખર ચોહી લાયો, તું દેખાતું તો છે નહીં તને.
ઓ ભાઈ, ડોનગીરી કરતી હોય ફોનગીરી કરજે, કોઈ ના કરતી.
હા, તારી વાત લાખ રૂપિયાની છે. હું તને એમ નહીં કહેતો, આના ડોલા ખબર તો ખરો, પેલા વાત તો ખબર મારી.
ઉભરા ઉભરા
નેટ કાઢી લે, મને ખબર તાર નેટ આવે છે.
લેટ ના હે ગોડા, આ તો પેલો થોડો કોરોના નો વાયરસ ચાલે છે,
મને ખબર છે તને શરદી થઈ ગઈ છે, કેટલી બધી શરદી થઈ ગઈ છે, પાછી કે નેટ નહીં આમ. નેટ આવે છે, નેટ આવે છે, બંધ થાય
વાયરસ ચાલે છે બડે, વાયરસ ચાલે છે.
વાયરસ નહીં, નેટ આવે છે, નેટ આવે, બંધ થાય.
બરાબર.
તાન કેટલું બોલો નેટ નેકડન.
તમારે લઈ આવજો.
હા,
લઈ લે, લઈ લે, જે લેવું હોય
આલજો.
બોલેવાન છે.
આપી દે, જે લેવું હોય.
પૈસા કોણ આપવા આવશે?
મને તો આલો બે.
પૈસા લેવા છે? ઉભા રહો 5 મિનિટ રાખો તાને. શું તો પૈસા લેવા છે?
ઓ એ બડે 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 આવું છે.
ડોન છું હું, ડોન, સમજ્યા?
આ બડે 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 હાલે તો
મગજમાં આટલું યાદ રાખજો, અવાજથી વાત નહીં કરવાની.
આપી દો બડે.
ઇજ્જતથી બોલું છું.
હા,
બાબા સમજીને બોલતો નહીં, કે દાદા સમજીને કશું બોલતો નહીં.
ના ના, આપી દો, આપી દો, આપી દો,
એક તમે બહુ ચગ્યા છો ગામમાં, મારું પૂછ્યા વગર કચડી નાખ્યું છે અને આ દાદાગીરીથી વાત કરો છો.
આપી દો, આપી દો. અરે આપી દો, તાર જે જોતું આપી દે. પણ આર્યું આ કાળું કાળું છે ને, આર્યું આવું છે.
એમ ના ઉડાડી મેલે. લઈ લો જે લેવું હોય. એ કાળું કાળું નહીં, એ બંદૂક છે, ઉડાડી મેલે.
એ ભાઈ મેં કીધું એ એ એ એ કે બટે બટે
લઈ લો, લે બધું લઈ લ્યો. બસ, અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં.
આડી લઈ તો બા.
બટે
લઈ લો જે લેવું હોય.
એમ મારમો ડોહા.
એવું છે.
ભાઈ, આ કોક આવ્યો છે.
કોનો સુન્યા?
આ દોરો બોળો પહેરી
એ તું એવો શું બોલજે, તું એવો શું બોલજે, નકર તને એવું ઉડાડી મેલે.
એમ
પછી બોલી ના પછી ના ભાઈ, ભાઈ જા, તાર જે લઈ જા, લઈ જા, લે લઈ જા, લઈ જા
તું ડોહી હોય તો તારા ઘરની તાર ડોહી નાચવી નાખ. ભાઈ લઈ લે, લીધું લે બધું.
હા
ભાઈ.
આ હું લીધું છે?
ગઈ તું આગળ
આ લાડવા
આ બધું લઈ લે, આ બધું લઈ લે, કચડી બચડી લઈ લે.
જો ડોહી, આ તો કેવો છે.
લઈ લે. આ
આ સોના
લે ઉપાડ
ખબર પડો લે,
સુન્યા ડોહા.
ઉપાડ લે બધું, કચડી બચડી બધું.
પડો લે.
હોય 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 હોય
આ ગોળી ગોળી કાલ હોય રવિના જોવો, મને પૂછ્યા વગર હોય દુકાન ખોલો છો તમે.
ભાઈ સાહેબ, તમને પૂછજો બાપ, તમને પૂછજો, તમે ચિંતા કરશો નહીં.
અને આ શરદી ચિકન દવા લઈ લે, પૈસા આપું ના હોય તો ભાઈ આવું ના બોલે.
ના ના ભાઈ, અરે વાયરસ ચાલે છે હાલ પેલો કોરોનાનો. ડોહે ડોહે, અલ્યા લઈ ગયો, હું કરો, લઈ ગયો ભાઈનો દિવસ સુધી આયો તો આર્યો.
લે.
ડોહા, હું તો ના પાડતી હતી.
અરે આ મને શું ખબર કા લઈ જશે. આ ચોનો ચિયો ડમલો ડોન, હું નામ છે એનું ડમલો, ચિયોનો શિયો હતો.
ના ના, હું કહેતી હતી એક જ હું તું બધાને ભેગા ના કર હોય,
હોગો પડશે રે હવે, હોગો પડશે ડોજી, હોગો પડશે. લે હે ડોજી, આપડે ઓ પોલીસ કેસ કરા, મારા કેસ થઈ ગયા.
પોલીસ કેસ કરી દે તું.
હેડો હેડો તાણ.
હેડો તાણ.
મંગાબાને આ 2 કિલો કચરિયાના પૈસા બાકી છે, પણ પૈસા હાલવાના નહીં હોય તો થઈને રકઝટ કરીએ.
નથી.
મંગોબા વધારે બોલું તો ધમવાનું જ ફોન કરવો છે સીધો.
કશો ફોન કરજો તે.
ગળો આજ તો મંગાબાનું વેતરી જ નાખીએ.
લેડો તાણ. આ તો એનો ફોલ ફોડી નાખો છે.
આ તો એનો પોલ ફોડી નાખો.
હા, કેમ આબુ એને આવું સમજુ છો જાતના?
આ તો કહેતો મંગોબા નહીં કહેતો આપણે નહીં. આવી ગયો છે મંગાબાનું.
આ દુકાન છો લઈ લ્યો.
હો તો મંગાબા
અરે આવો આવો બટી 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 આવો.
મજામાં છો ને?
મજામાં?
બસ મજામાં, તમે?
હા, શાંતિ શાંતિ. આ 10 દાડા થઈ ગયા પાછા કીધું યાદ આવી મંગાબા
ઓહો હો બટી મજામાં?
હા, મજામાં.
જોડે જઈ આવીએ.
બટી કોઈ ગુજરી છે કો જતો રે દેવલોક.
ના ના જ નહીં ગયો.
આ તો તમે પહેરી સારી એટલે પૂછ, એના માટે પહેરી છે એમ છે કે બરોબર.
ટોપી ખાલી આ તો ટાટ ના એના માટે પહેરેલું છે.
બટે આપડે એક હિસાબ હારો રહી જતો એવું લાગે છે.
ના હોય ગાડીએ પડે છે ને રહી જાય છે.
ઘરે પણ છે ને રહી જાય તમારે.
બટે હું તમને લખેલું બતાવું. હા,
તમે એમને એમ લખ્યું, જુઠ્ઠું લખ્યું છે તો
એમને લક લક જ કરો છો તમે.
તમે પેલા
બસ લખ લખ જ કરો છો તમે.
1100માં હો તો બાકી રાખ્યા હતા.
એ તો તમે ના પાડી 1100 માં તો હજાર હજાર કીધા હતા.
1000 રૂપિયા તો આપે, રોકડા આપ્યા છે ને.
બટે ઉંમર થઈ ગઈ કેટલા હારું હવે. હા બરોબર બરોબર, 1000 રૂપિયા બરોબર. બટે 2 કિલો કચરિયું અને 2 પેકેટ પેલા મમરાના લઈ જતા અને મમરાના, હા અરે લાડવા એ રાજગર.
લાડવા લાડવા રાજ કરો.
હા બટી ખબર છે.
એ રાજ
એ તો પૈસા આલી દીધા હતા રોકડા.
ના બટી બાકી બોલે છે હો.
તમે ચેકે કર્યા હતા ને?
તમે ચેકે કર્યા હતા રોકડા પૈસા તો મને આલ્યા હતા મારા હાથે.
બટે બાકી બોલે છે બટી, ના ચાલે આર્યું આવું બેટે.
રોકડા આલ્યા હતા.
બટી નહીં ચાલે.
આપીને ગયા હતા ને?
ના ના રોકડા આલ્યા હતા.
ના બટી આ ના બટી
તમે જુઠ્ઠું કેમ બોલો છો?
આટલું તો ખોટું ના બોલો તમે યાર.
આવું ના બટી, સાચું મારે લખેલું કોઈ દાડો ખોટું નહીં હોય.
ભૂલી ગયા છો તારે.
તમે એમ નામ લખ્યું છે, ભૂલી ગયા છો તમે.
બટે હું લઉં આટલી ઉંમરથી મારે તમારા પૈસા લઉં તો મારા ભગવાન નરકમાં મોકલા.
અમે તો પૈસા પૈસા નહીં આલે.
ચા બટે નહીં ચાલે એવું બટે, પૈસા તો હાલવા જ પડશે.
ના પૈસા નહીં આલે. પૈસા તમને આપેલા છે.
બડે પૈસા હાલો નહીં ચાલે.
આપીને ગયા હતા મને કેમ અમે?
પૈસા તમને આપ્યા છે મેં ત્રણ જણાને.
બડે બડે ભગવાન માથે રાખીને પૈસા હાલો બડે. આ ડોહા નામું જોઈને ના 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 નહીં બોલ્યા.
તમે ભૂલી ગયા છો પણ.
ઉભા રહો, આપણા ભાઈબંધ ધમભાન ફોન કરું.
બડે તારા પર ભરોસો બડે કે બડે
તમે મને ફોન કરો તાન.
ઉભા રહો, હું ધમભાન ફોન કરું.
હા, લજી ફોન કરો.
ચિયો ડબ્બા છે ભાઈ તમારા?
પૈસા તમને આલ્યા છે. ઉભા રહો.
ચિયો ડબ્બા રાખ્યા છે?
હમણાં આજે ખબર પડશે તમને.
ચિયો ડબ્બા રાખ્યા છે હોય ને વળી પાછા.
હલો ધમભા,
હમણાં આવું છું.
એ ડોહે આવજે.
આપડે પેલા મંગાબાની ઈશ્વર કૃપા તેલ કાની પર તમે આવો.
તો આય આય ડોહે.
ડોહાને 2 કિલો ના પૈસા આલ્યા, મોનતો નહીં.
બડે આ તો ફરી ગયા કે મેં તો પૈસા કે
એ હું કહેતી હતી તને.
હાલો
આ તો મારા બેટા ફરી ગયા.
એ ડોશીએ ભૂલી ગઈ છે.
ના ના, એ તું ચલો છે લે.
શું કરવાનું કે બેટા, શું કરવાનું કે જો
ડોશીએ ભૂલી ગઈ છે.
ડોશી થોડી ભૂલી જતી.
એ મને આ બધી બે હવે ફરી ગયા, મારે શું કરવાનું કયો? હાય
મારે તો પૈસા શું ડોહા.
મારી આટલી ઉંમરમાં મારે કોઈ દાડો હું બાસી નતું આલ્યું, તમને હું વિશ્વાસ કરીને આલ્યું, તમે મારા વિશ્વાસઘાત કર્યો હો.
હા ડોહા, અમે તો તને પૈસા આલી દીધા. અમે તું પેન્શન જતો હતો પૈસા લઈને.
આપીને જેલા છીએ અમે તો.
હા બેટી, તમે મને ખબર હતી કે છેલ્લે
ફોન કરો, ફોન ફોન કર્યો.
ફોન કર્યો ધંભા આવતા રહેશે.
કોણ બડી ધંભાનું કા બોલાવા અહીં?
આવવાના આટલા જ આવશે તો.
પેલા ધમાજી ડોન ની વાત કરો છો?
હા.
અરે ધમલી બમલી શું કરતી હશે આપણને ડોલા?
હા, પેલો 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 ધમલો પેલો કાળું લઈને આવે છે ને પેલો એ રહ્યો, એ પીસ.
એ પિસ્તોલ કહેવાય, પિસ્તોલ.
હા, એ રહ્યો પેલો બંદૂક.
આવાથી તું બી ઉજે ડોહા.
અરે મારશે તો મારી નાખશે, મારી નાખશે.
હાય,
કેટલું દુઃખ જ બા?
આ જબર દુખાય છે ને પેલા ગોમમાં કચરિયા ને બચરિયા વાળા મને ફોન કરી છે શીખર. હું તો ઘણા બધાના પ્રશ્ન સોલ્વ ના કરી દેતો હોય. હા, એટલે જવું પડશે મારે, પેલો કોમકાજ પૂરું કરવું પડશે.
એ તો આ મને લાગે છે પેલો લાગે છે.
શું પેલો?
આપણે પેલી ફરક ખબર કચરો આ બધું પાલ લીધું.
અરે જલ્દી કોમકાજ પૂરું કરીએ લે.
હડ.
મંગાબા, પૈસા તો હું આલી જ દીધા છે તમને.
ના બડે, બડે પૈસા નથી આલ્યા
હવે તમે ભૂલી ગયા છો.
આપવા દો ને ધંભાને.
બડે, પૈસા નથી. પૈસા હાલવા જ પડશે
હાલ ફોન કર્યો
અહીં આ કાંબા.
બડે, પૈસા વગર નહીં ચાલે.
હવે.
બધી ગયો, ગયો.
ડોશી ડોશી, અવાય અવાય તો ડોશી.
આ મંગાબાને હું પૈસા આલી દીધા છે, મોનતા નહીં કીધું પૈસા બાકી છે.
અને ભૂલી ગયા છે લ્યા.
ડોશી, આ પેલો જ છે, જો જો, પેલો બંદૂક વાળો, પેલો કાળું કાળું નહીં બતાવતો.
હવે
અરે રે છે.
તમને એક વખત સમજાયા તા, હજી સમજ્યા નહીં તો મને લાગે છે બે જણો.
ના ના ના, તમે બેડે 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 એવું કરીએ કયો?
ડોશી, આ ડોહા તો ખબર નહીં પડતી, પણ તને ખબર નહીં પડતી,
હું કરું ડોહા હું?
તને ખબર નહીં પડતી, મને સમજાય.
એ ડોહા,
ના ડોહી, શું કરશું? આ તો મારા હારા તઈને તઈને બધા ભેળ છે. આ તો મને શું ખબર, મારા હારા બાકી ના લો તો પૈસા દઈએ ના લો.
ભૂલી ગયા ને તો છો.
તમારો પ્રશ્ન હું છે મને એમ કેજો પેલા.
ડોહાને અમે 2 કિલો કચરી બે ફાફડા ઠેલી લીધી છે.
હા,
પૈસા આલી દીધા કે પૈસા નહીં આલે એમ કીધું.
પૈસા રોકડા આપ્યા છે.
પૈસા આપી દીધા છે ને પૈસા ના પાડો તો
એ ભૂલી ગયા, અમે શું કરીએ એમાં?
બટ બટે
આ બધું મફતનું ખાઈ ખાઈ આ પેટ વધારે છે, પેટ.
બટે નહીં વઢાર્યો બટે, અમારા બાપનું જ ખાધું છે બટે, શાંતિ રાખો.
એ તારા ઘરનું થોડું ખાધું છે?
તારા
ખાધું હશે.
હા,
ઘરનું નહીં ખાધું,
ના ના
એમાં વધારે છે.
તારા ઘર મારા
એ
ના ના, તું રોટલા
ઘરનું નહીં ખાધું, પણ મફતનું ખાઈ ખાઈને આ
તું
ખવડાવે છે?
પેટ વધારે છે.
આઈ જા, આઈ જા બેટી તે.
એ ડોહી,
એ દાદાગીરી ના કોઈ.
એ
એ 5 મિનિટ ભાવ, 5 મિનિટ ભાવ, 2 મિનિટ સાઈડ મારજો.
એ એ ડોશી, એ ડોશી, ડોશી તું અંદર જા, ડોશી અંદર હેડ.
ડોહા,
એ પૈસા પૈસા પગે લાગી છે પૈસા.
અરે ડોહા ચાલે છે ને.
એ
એ ડોહા
બટે બચાવ બટે બટે એ બટે એ એ એ
પાડો લેવાનું, પાડો.
ભાઈ ભાઈ
એ એ
ભાઈ,
એ પૈસા મારા ભાઈ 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 એ ડોહી માર્યો.
અરે રવા દે ને, મારા ડોહાને મહી નાખો લે. રવા દે, રવા દે, મારા ડોહાને મહી નાખી લે. એ
એ પૈસા તમે કસરી નહીં વેચ્યા હો બેટે.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હેડો. હા, ભૂલ થઈ ગઈ, હા, ભૂલ થઈ ગઈ.
હા, એ ભૂલ કરતા ના.
હા બેટે, તમે ડોન હો.
લેડો
હા, એ ભૂલ ના કરતા.
હા પૈસા તમારે બેને તને પૈસા નાખ્યા હો.
હા હા.
મંગુ મંગુ નોમ સાહેબ ખબર ને?
હા હા બેટી, ખબર.
માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બોલ.
ચૂંટણી ગામનું પ્રખ્યાત કચરિયું ઈશ્વર કૃપા તેલગાની જરૂર જરૂરથી પધારવા નમ્ર વિનંતી.
બોલો ભારત માતા કે.